હેલો દર્શક મિત્રો, અહીં અમે રીંગણની વાડીમાં છીએ અને સૌથી પહેલાં અમે આ જલાલપુર, નવસારી જલાલપુરમાં આવેલું છે આ વાડી. અને સૌથી પહેલાં તો અમે જોયું કે આ જમીનનું ટેસ્ટિંગ કરવા જેવું છે, એટલે અમે જમીનનું ટેસ્ટિંગ કર્યું અને જમીનના ટેસ્ટમાં અમને ખબર પડી કે આ તત્વો વધારે છે, ઓછા છે. અને ત્યાર પછી અમે એ પ્રમાણે એક પછી એક પ્રોડક્ટનો ઉપયોગ કરતા ગયા. ડ્રિન્ચિંગ પણ કર્યું, સ્પ્રે પણ કર્યો અને આજે ફ્લાવરિંગ સ્ટેજ સારો છે અને એ જ રીતે અંદર લાગ પણ સારો બેસી ગયો છે. તો આ રીતે બાયોફિટનો ઉપયોગ કરવાથી આપણને સારો એવો ફાયદો અહીંયા જોવા મળી રહ્યો છે. તો અહીં આપણે ખેડૂતનો પરિચય લે. સાહેબ, આપનું નામ જણાવો.
અશ્વિનભાઈ આહિર.
તો આપણે અશ્વિનભાઈની વાડીમાં છીએ અને તમે કેટલી વાર આમાં ડ્રિન્ચિંગ કર્યું, કેટલી વાર આમાં તમે સ્પ્રે કર્યો?
એક વખત ડ્રિન્ચિંગ અને સ્પ્રે બે વખત કર્યો.
બરાબર, ઓકે. તો તમને લાગ અને ફ્લાવરિંગનો કેવું તમને અનુભવ કેવો રહ્યો?
સારું છે રિઝલ્ટ.
ઓકે, તો આપનો ખૂબ ખૂબ આભાર. Thank you. Sorting કરવાનું છે, એક નંબર માલ. અહીં આપણે જોઈ શકીએ છીએ કે આ જે ગુણવત્તા છે, આ જે રીંગણની ક્વોલિટી છે, આ જે ચમક છે એ કેવી રીતે છે, એનો બધો પૂરેપૂરો આધાર જમીનની ફળદ્રુપતા સાથે સંકળાયેલો છે. જેટલી ફળદ્રુપ આપણી જમીન હશે એટલો જ એની ઇફેક્ટ, સારી ક્વોલિટીની ગુણવત્તા, સારી ચમક, વજન અને ભાવ પણ આપણને એ ગુણવત્તાના આધારે જ મળતો હોય છે. તો ખેડૂત મિત્રો, આપણે 80% મહેનત જમીનની ફળદ્રુપતા વધારવા માટે, એના ગુણધર્મો સારા કરવા માટે આપણે કરવાનું છે. અહીં આપણે રીંગણની ક્વોલિટી તો આપણે જોઈ શકીએ છીએ, પણ બધો આધાર આપણો જમીનની ક્વોલિટી ઉપર જ રહેલો હોય છે. માટે જેટલી ફળદ્રુપ આપણી જમીન હશે એટલો જ આપણને ઉત્પાદન પણ આપણું મબલક હશે. બાયોફિટની પ્રોડક્ટનો ઉપયોગ કરવામાં આવેલો છે. મિત્રો, આપણે જોઈએ કેવો લાગ છે અને કેવો રિઝલ્ટ છે. ખૂબ જ સરસ ફ્લાવરિંગ થયેલું છે.
આ આમની 2.5 વીંગાની વાડી છે અને ખેડૂત સંતોષકારક છે. Thank you.